આ અમારે બેઠા છે સંજયભાઈ ડ્રાઈવર છે, ઓલા ભાઈ છે એ ટ્રોલીના ડ્રાઈવર છે, આ ભાઈ છે રિટર્ન કરવા વાળા છે, ને આ ભાઈ છે એ અમારે સ્પેશિયલ બધું માલ હાચવવા વાળા છે. ને હવે જે મેન ભાઈ છે કામ કરે એ ભાઈને જોઈ લ્યો. આ ભાઈ કારીગર, આ ભાઈ
હાલો ઓકે. આ તો કરો ભાઈ.
ના જો હેઠે જાય ભાઈ લીફ્ટ ઊંચાઈ જોઈ લ્યો ભાઈ.
ત્યાં ઘરધણી આવે એને.
ના અમારા ઘર ધણી છે બિચારા, તો પાણી ડોલે ડોલે હારે કઈ.
હલો.
ભાઈ પાણી લીપાર અમારું ફળ છે, કામ કરીએ છીએ. એટલે બતાવો ને હવે લીફ્ટ જાય ફરે. કયું છે ભાઈ રિમોટ? રિમોટ છે સંજયભાઈ? અરે અમારું ફળ જે કામ કરીએ અહીંથી શરૂ છે ભરાય.
આ ભાઈ અમારે હેરખું કરે એ ભાઈ છે.
હમ જો આ ભાઈ, આ ભાઈ હરખું કરે, આ અમારા આ ભાઈ હરખું કરે, જો કેવું ફિનિશિંગ કરે.
આ ભાઈ અમારે હેરખું કરે એ ભાઈ છે. જોઈ લો એને કે કેમ છે.
અરે એક નંબર મનસુખભાઈ. હા હા બસ મનસુખભાઈ કપાઈ જશે.
નહીં નહીં ભાઈ, બહુ કપાઈ નહીં. આ ભાઈ આંગળી નહીં કરે, આ ભાઈ આંગળી નહીં કરે ધ્યાનમાં.
અમારો નીચે જે માલ બનીને આવે આવ નીચે જો રહ્યો ખાણામાં જો બને નીચેથી બનીને આવે. અમારે જગ્ગુ દાદા વાં કોપચેમાં બેઠા, આ અમારા જીવનભાઈ મેન ટોલી હાંકવા વાળા નીચેથી.
જો ઓલા જગુ દાદા
અમારા કલેજા ને આ અમારો ડ્રાઈવર જો અહીંથી પડે એટલે ભાઈ ગયા.
બેટા.
હા કૂપન માંથી જ કપાઈ જાય. ને ઓલો ભાઈ ઢહડે બળદુન જેમ, એ અમારે કલેજો.